નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સાંજે મિત્રો આપણે 6 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો 6 વાગ્યા પછી મિત્રો આ બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. વડોદરાના કેટલાક વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારો છે, રતલામના કેટલાક વિસ્તારો છે, ડુંગરપુરના પણ કેટલાક વિસ્તારો છે. અહેમદાબાદમાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. મહેસાણાની અંદર પણ મિત્રો છૂટો છૂટો વરસાદ પડે અને ઝરમર ઝરમર વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ભાવનગરમાં પણ મિત્રો ભારે વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે. ત્યાર પછી મિત્રો તમે આ વિસ્તારોની અંદર જોશો તો જે પછી મિત્રો તમે આ બધા વિસ્તારોની અંદર જોશો, વલસાડના કેટલાક વિસ્તારો છે, સુરત છે, ભાવનગર છે, વડોદરા છે, આ બાજુ દીવ દમણ દાદરા નગર હવેલીના પણ કેટલાક વિસ્તારો છે અને ખૂબ ભારે વરસાદ છે. તો મિત્રો અહીંયા વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. જેટલો મિત્રો તમને જે ગોળ રાઉન્ડ દેખાય છે તે વિસ્તારોની અંદર સિસ્ટમ આવી પહોંચેલી, કારણ કે મિત્રો જે બંગાળની ખાડીની અંદર બનેલી સિસ્ટમ આ રીતે આગળ વધી આ રીતે ગુજરાત ઉપર આવવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. આ સિસ્ટમ છે તે મિત્રો ગુજરાત ઉપરથી થઈ તે મિત્રો કચ્છ ઉપરથી થઈ સીધી જ મિત્રો પાકિસ્તાન ઉપર જાય પણ તેવી પણ હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. આ સિસ્ટમની જે અસર છે મિત્રો આ બધા વિસ્તારોની અંદર ખૂબ તેની અસર ભારે અસર થાય તેવી શક્યતાઓ છે. ભાવનગરમાં પણ તેની ખૂબ અસર જોવા મળશે, અહેમદાબાદમાં પણ મિત્રો તેની અસર થશે. ત્યાર પછી મિત્રો જે ડુંગરપુરના જે વિસ્તારો છે, રતલામ છે, જે ઇન્દ્રોસરના જે વિસ્તારો છે, બડવાનીના જે વિસ્તારો છે, ત્યાર પછી નાનુબારના કેટલાક વિસ્તારો છે, આવા બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાનો છે. ત્યાર પછી મિત્રો તમે 8 વાગ્યા પછીની જો વાત કરીએ તો તમે 8 વાગ્યા પછી પણ જોશો તો જે બડવાનીના જે વિસ્તારો છે, વડોદરા છે, દાહોદ છે, જે રતલામ છે, અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો સામેલ છે, સુરત છે, ભાવનગર છે. રાત્રે 6 વાગ્યાથી લઈ 8 વાગ્યા સુધી પણ આ વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાનો છે. ત્યાર પછી મિત્રો તમે કચ્છમાં પણ જોશો તો કચ્છમાં પણ મિત્રો રાત્રે 8 વાગ્યા જેવો છે તો મિત્રો જે ગાંધીધામ છે, હલવડના કેટલાક થોડા થોડા વિસ્તારો આવી ગયા, જે ખાવડાના જે વિસ્તારો છે, સુઈગામના પણ કેટલાક વિસ્તારો છે. કચ્છમાં પણ તમે જોશો તો રાત્રે 7-8 વાગ્યાના વિસ્તાર વાતાવરણ 8 વાગ્યા જેવું તમને ક્યાંક ક્યાંક છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે કચ્છમાં પણ ત્યાં તેવી શક્યતાઓ છે. કચ્છનો કોઈ પણ વિસ્તાર હોય, કારણ કે જે ખાવડા હોય, ગાંધીધામ કે હલવડ કે સુઈગામના કેટલાક વિસ્તારો હોય, તે બધા વિસ્તારોની અંદર રાત્રે 8 વાગ્યા પછી પણ મિત્રો છૂટા સ્તરે હળવો મધ્યમ વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી તમે આ વિસ્તારોની અંદર જોશો તો આ વિસ્તારોની અંદર વરસાદની હાલ કોઈ શક્યતાઓ વ્યક્ત કરવામાં નથી આવેલી. જે ઉના છે, જૂનાગઢ છે, પોરબંદર છે, કુહાના વિસ્તારો છે, જામનગર છે, રાજકોટ છે, હલવડ છે, પછી નલિયાનો કેટલોક વિસ્તાર છે, આવા બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં નથી આવેલ, કારણ કે મિત્રો આ વિસ્તારોની અંદર કોઈ વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં નથી આવેલી. રાત્રે પછી તમે 10 વાગે પણ જોશો તો 10 વાગે પણ મિત્રો આ વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાનો છે. કારણ કે તમને જે 6 વાગ્યાથી લઈ અત્યારે 10 વાગ્યા સુધી જે નાંડુસરના જે વિસ્તારો છે, બડવાનીના જે વિસ્તારો છે, વડોદરા છે, દાહોદ છે, રતલામ છે, અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો સામેલ છે, મહેસાણા છે, ત્યાર પછી મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જેવા વિસ્તારોની અંદર જે પૂર્વ વિભાગના જે વિસ્તારો છે, જે ઉત્તર વિભાગના જે વિસ્તારો છે, તે બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે. દીવ દમણ, દાદરા નગર હવેલીના પણ કેટલાક વિસ્તારો છે, ડાંગનો પણ કેટલોક વિસ્તાર સામેલ છે તેમાં. તેવા બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે. કારણ કે જેટલો પણ મિત્રો તમને જે લાલ રાઉન્ડ દેખાય છે, પીળો રાઉન્ડ દેખાય છે, યલો રાઉન્ડ દેખાય છે, તે બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો ગઈકાલે રાત્રેથી જ ભારે વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું, તો ગઈકાલે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, અહેમદાબાદ જેવા વિસ્તારોની અંદર ગઈકાલે પણ મિત્રો આપણને વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. આજથી મિત્રો સતત ગુજરાતમાં કેટલાક વિસ્તારોની અંદર ઝરમર ઝરમર વરસાદ છે તે આપણને જોવા મળી રહ્યો છે. હવે આ જે સિસ્ટમ છે જે ડીપ ડિપ્રેશનમાંથી હવે મજબૂત સિસ્ટમ છે તે બની રહી છે. કારણ કે મિત્રો હવે વરસાદ નહીં પડે તેવું નહીં, હવે આ વરસાદ ભારે વરસાદ પડવાના જે શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. રાત્રે પણ તમે 12 વાગ્યા પછી જોશો તો 12 વાગ્યા પણ તમે જો રાત્રે 12 વાગે જો આ વિસ્તારોની અંદર ખૂબ હવે ભારે વરસાદ પડવાનો છે. જે નંદુસરના જે નંદુબારના જે વિસ્તાર છે, બડવાનીના જે વિસ્તાર છે, દાહોદ છે, રતલામ છે, વડોદરા છે, અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો છે, મહેસાણા છે, ત્યાર પછી મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જેવા વિસ્તારો છે, અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો છે, ભાવનગર છે, સુરત છે, વલસાડ છે, દીવ દમણ, દાદરા નગર હવેલીના પણ કેટલાક વિસ્તારો છે. સાથે સાથે મિત્રો કચ્છનો કેટલોક વિસ્તાર સામેલ થાય છે આમાં, ગાંધીધામ જેવા વિસ્તારો છે, હલવડ છે, તે બધા વિસ્તારોની અંદર આ વિસ્તારમાં છૂટો છવાયો હળવો મધ્યમ થશે અને આ જે ભાગ દેખાય છે તે ભાગોમાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. આ છે આગાહી છે તે મિત્રો 4 તારીખથી લઈ આજે મિત્રો 4 તારીખથી લઈ અને 9 તારીખ સુધીની અંદર ભારે વરસાદ પડવાનો છે. કારણ કે મિત્રો આજે તો 5 તારીખ જેવું છે, બરોબર, સવારે 5 તારીખ થઈ જશે. 4 તારીખ છે તો 4 તારીખથી લઈ 8-9 તારીખ સુધી ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ચાલો હવે આપણે બીજી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.